નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ તાલુકાનું લૂંભા ગામ, અહીંના બાળકો માટે ભણતર તો છે, પણ ભણવા માટે જગ્યા નથી. દોઢ વર્ષ પહેલા જર્જરિત સરકારી શાળાના છ ઓરડાની ઇમારતને જમીનદોસ્ત કરી દેવામાં આવી. નવી ઇમારત માટે મંજૂરીની રાહ જોતા આજ દિવસ સુધી ગ્રામજનોની આંખો પથરાઈ રહી છે. હાલમાં સ્થિતિ એવી છે કે ફક્ત બે જ ઓરડામાં ધોરણ એક થી આઠના બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. એ જ ઓરડામાં આચાર્યની ઓફિસ પણ કાર્યરત છે. છ શિક્ષકો હોવા છતાં ઓરડાની અછતને કારણે ફરજિયાત બે પાળીમાં અભ્યાસક્રમ ચલાવવાનો વારો આવે છે. શાળા આચાર્ય કનકસિંહ પરમાર કહે છે કે ઓરડાની ઘટનાના કારણે અભ્યાસક્રમમાં મુશ્કેલી પડે છે. બાળકોને બે પાળીમાં બેસાડવા પડે છે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સુધી લેખિત જાણ કરી છે. હવે ઉચ્ચ કક્ષાએથી જ કાર્યવાહી શક્ય છે.
મારું નામ પરમાર કનકસિંહ આર છે. વેરાવળ તાલુકાની શ્રી લુંભા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ.
તમારી શાળામાં કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધીના કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે?
મારી શાળામાં ધોરણ એક થી આઠના કુલ બાસઠ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને બાલવાટિકા સહિત ધોરણ એક થી આઠ છે, બરોબર.
તમારી શાળામાં શાળાના ઓરડાઓની ઘટ છે, શું આખો
અમારા શાળાની અંદર અત્યારે બે રૂમ અહીંયા જ છે, ચાર રૂમની ઘટ છે. ત્રણ મહેકમ પ્રમાણે ત્રણ રૂમની ઘટ છે, બરોબર. અમારું પાંચનું મહેકમ છે શિક્ષકોનું. સરકારશ્રી દ્વારા મહેકમ પૂરું છે, આપવામાં આવેલ છે, પણ રૂમ ઓછા હોવાથી અમે શાળા પાળી પદ્ધતિમાં ચલાવીએ છીએ.
રૂમ શા માટે ઓછા છે?
રૂમ ચાર ડેમોલેશન કરેલા છે અગાઉ, દોઢક વર્ષ જેવો સમયગાળા પહેલા, બરોબર. ને અવારનવાર અમે રજૂઆતો કરી છે, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, પછી સર્વ શિક્ષા અભિયાન, ટીપીઓ, ડીપીઓ, બરોબર. એટલે એ લોકો કહે છે કે એસઓઈ શાળા ન હોવાથી રૂમ હજી મંજૂર નથી થયા.
કેટલા ટાઈમથી તમે આવી રજૂઆતો કરો છો?
લગભગ આઠ દસ મહિના થઈ રજૂઆત કરીએ છીએ.
શું કહે છે? પ્રત્યુત્તર શું આવે છે?
થઈ જશે એવું કહે છે.
અચ્છા, આ સ્થિતિના કારણે વિદ્યાર્થીઓ, શિક્ષકોને શિક્ષણમાં કેવી અગવડતા?
અગવડતા પડે છે, થોડીક સકડાશ થાય, બાળકોને બેસવામાં અગવડતા પડે.
શિક્ષણ શિક્ષકોને શિક્ષક આપવા માટે
આ થોડુંક અઘરું પડે, બધા ક્લાસ જોઈન્ટ લેવા પડે.
તો ગામના સરપંચ પ્રતિનિધિ રાહુલ જોરા અને આગેવાનોનું કહેવું છે કે ત્રણ ત્રણ ધોરણના વિદ્યાર્થીઓને એક જ ઓરડામાં ભણાવવાની ફરજ પડે છે. શિક્ષણની ગુણવત્તા પર સીધી અસર થઈ રહી છે. દોઢ વર્ષથી તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતું નથી. ગ્રામજનોમાં અસંતોષ છે કે જવાબદાર શિક્ષણ વિભાગની બેદરકારીને કારણે બાળકોનું ભવિષ્ય અંધારામાં ધકેલાઈ રહ્યું છે. ત્યારે લખપતિ દીદીથી લઈને ડિજિટલ શિક્ષણ સુધીના સ્વપ્નો સાકાર કરવા સરકાર કટિબદ્ધ હોવાનો દાવો કરે છે, પણ ગામડાના બાળકોને ભણવા માટે બે ઓરડા પણ પૂરા નથી. એ હકીકત પર ગ્રામજનો સવાલ ઉઠાવી રહ્યા છે. શું આવી રીતે ભણશે ગુજરાત?
મારું નામ જોરા રાહુલ ભૂપતભાઈ છે. હું લુંભા ગામના સરપંચ પ્રતિનિધિ છું અને અત્યારે અમારે હાલમાં પ્રાથમિક લુંભા ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં છે ને રૂમની બહુ અછત છે અને એકથી આઠ ધોરણ છે, પાંચ શિક્ષકો છે અને બે ઓરડા અત્યારે છે. હાલમાં અમારે સાત ઓરડા હતા, પણ સરકારના ઓલાના હિસાબે ડિમોલે જર્જરિત થઈ ગયા હતા, એટલા માટે એનું ડિમોલેશન કરી નાખ્યું. અને વારંવાર અમે ડીએમએફમાં, એસએસસીમાં, ટીપીઓને, ટીડીઓને બધાને રજૂઆતો કરી, બરાબર, પણ અત્યારે અમારી કોઈ રજૂઆત સાંભળી નથી. જેથી કરીને સરકારશ્રીને અમે એવું કહેવા માંગીએ કે અમારા બાળકો અહીંયા અમને આ બે ત્રણ રૂમોની મંજૂરી આપે તો અમારા બાળકોને ભણવામાં ભણવાની સગવડતા મળે, શિક્ષકો સારી રીતે ભણાવી શકે, બાળકો સારી રીતે ભણી શકે અને અમારા ગામના બાળકોનો સારો એવો વિકાસ થાય, શિક્ષણથી વંચિત ન રહી જાય. એટલા માટે સરકારશ્રીને અમે એટલું કહીએ કે અમારા ગામમાં વહેલી તકે રૂમ ફાળવવા આપ સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ.
રાહુલભાઈ, કેટલા સમયથી તમે રજૂઆત કરતા હો?
અમે છેલ્લા દસ બાર મહિનાથી રજૂઆતો કરીએ છીએ, બરાબર, છતાં કે થઈ જશે થઈ જશે, બરાબર, પણ એવા હજી કોઈ એનો જવાબ આવ્યો નથી સાહેબ.
શું પ્રત્યુત્તર મળે છે? આ સ્થિતિના કારણે બાળકોના શિક્ષણ ઉપર કેવી અસર?
અત્યારે તમે જોવ તો એક હારે એક રૂમમાં એક થી ચાર ધોરણના વિદ્યાર્થી બે, એક થી ચાર ના બે ને ચાર પાંચ થી આઠ ના વિદ્યાર્થી બે, તો એમાં અલગ અલગ વિષયોનું અલગ અલગ નોલેજ આપવામાં આવે તો ધારો કે પેલા ધોરણના બાળકને ચોથા ધોરણનું નોલેજ આપે તો કઈ રીતે એ બાળક શિક્ષણ લઈ શકે? એટલા માટે થઈને અમે સરકારશ્રીને એટલું કહીએ ને અમારે તો અહીંયા ડીએમએફ ની ગ્રાન્ટ પણ અત્યારે અમારા ગામમાં લુંભા ગામમાં કાયમી માટે ચાર લાખ ઉપરની રોયલ્ટીને ફળાય તો અમારા ગામમાં ત્રણ થી ચાર રૂમ સરકાર આપે એવી અમે એને વિનંતી કરીએ છીએ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.